યુનિટ 23, ઇલ્યુમિનેશન. લાઇટીંગ સિસ્ટમનું નામ અને તેના ગ્રાફિકલ નિરૂપણ. 1. ડાયરેક્ટ લાઇટીંગ સિસ્ટમ. આ સિસ્ટમમાં મોટા ભાગનો પ્રકાશ લગભગ 90%થી 100% સીધો નીચેની સપાટી તરફ નિર્દેશિત થાય છે. 2. સેમી ડાયરેક્ટ લાઇટીંગ સિસ્ટમ. આ સિસ્ટમમાં મોટા ભાગનો પ્રકાશ લગભગ 60%થી 90% નીચે તરફ અને બાકીનો ઉપર તરફ જાય છે. 3. ઈનડાયરેક્ટ લાઇટીંગ સિસ્ટમ. આ સિસ્ટમમાં લગભગ તમામ પ્રકાશ લગભગ 90%થી 100% છત અથવા દિવાલો પર પડે છે અને ત્યાંથી પરાવર્તિત થઈને નીચે આવે છે. 4. સેમી ઈનડાયરેક્ટ લાઇટીંગ સિસ્ટમ. આ સિસ્ટમમાં મોટા ભાગનો પ્રકાશ લગભગ 60%થી 90% ઉપર તરફ અને બાકીનો નીચે તરફ જાય છે.